અને ભગવાને લીલા કરી અને એના કુંડળ અને કવચ જયારે કર્ણ ને ખબર પડી જાય છે કે આ હું દઈ દઈશ ને બાપુ ખબર કે આ દઈ દઈશ એટલે મારું પૂરું પણ કર્ણ ને વિચાર આવે છે કે હું સૂર્ય નો પુત્ર અને હવે મારી પાસે યાચક બની ને આવે તો કઈ હું ના પાડું કવણ કુંડળ અને કવચ ખેંચીને આપી દે ઈ કરણની કથાઓ યાદ કરવી પડે બાપ